Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું એક Authentic recipe, જેનું નામ છે ડોલ્મા સ્ટફ ગ્રેપ્સ લીવ્સ. વિદેશી રેસિપી હોવા છતાં આજે હું તમને ગુજરાતીમાં આ વાનગીને બનાવીને શીખવાડીશ. રેસિપી સારી લાગે તો લાઈક અને વધારે ને વધારે શેર કરજો. અને જો તમે મારી ચેનલ ઉપર નવા હો અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો ચાલો હવે આપણે વિદેશી વાનગીને આજે પહેલી વખત ગુજરાતી ભાષામાં શીખીશું. આ રેસીપી બનાવવા માટે સૌપ્રથમ આપણે ફ્રેશ એવા દ્રાક્ષના પાનને લેશું. તો આ રીતે આપણે દ્રાક્ષના મોટા પાનને સરસ રીતે ધોઈ લીધા પછી હવે આ પાનને આપણે બોઇલ કરવાના છે. તો બોઇલ કરવા માટે ગેસની ફ્લેમને ચાલુ કરી આ રીતે આપણે પાણીને ગરમ કરીશું. પાણી સારું એવું ગરમ થઈ જાય એટલે આ રીતે આપણે 10થી 15 પાનને એકી સાથે તેમાં એડ કરી દેશું. આને બોઇલ થતાં ફક્ત 10 સેકન્ડ લાગે છે. પાનનો રંગ ચેન્જ થાય એટલે આપણે તેને કાઢી લેશું. તો તમે જોઈ શકો છો કે દ્રાક્ષના પાનનો રંગ ચેન્જ થવા લાગ્યો છે. તો બસ હવે ઝારાની મદદથી આ પાનને આપણે કાઢી લેશું. તો આ રીતે આપણે બધા પાનને પહેલાં બોઇલ કરી લેશું. આ રીતે કાણાવાળા વાસણમાં તેને કાઢી લેશું. તો આ રીતે આપણે બધા પાનને પહેલાં બોઇલ કરવાના છે. બચેલા બીજા પાનને પણ તે જ રીતે આપણે પાણીમાં બાફી લેશું. તો આ રીતે આપણે પાનને બોઇલ કરશું. કલર ચેન્જ થાય એટલે આપણે તેને કાઢી લેશું. સ્ટફિંગ માટે આપણે અહીંયા એક વાટકી એકદમ ઝીણા ચોખા લેશું. તો આ પ્રકારના આપણે ચોખા લેવાના છે. તો અહીંયા એક વાટકી ચોખા લઈ તેને પાણીથી આ રીતે દસેક મિનિટ માટે પલાળી દેશું. તો 10 મિનિટ માટે આને આપણે રેસ્ટ આપીશું. દસેક મિનિટ પછી આ રીતે પાણીને આપણે તેમાંથી દૂર કરી લેશું. સ્ટફિંગમાં એડ કરવા માટે આપણે એક નંગ બટેટું અને બે નંગ ડુંગળી તેને આ રીતે ખમરીથી આપણે ખમરી લેશું. તો ડુંગળી અને બટેકાને બંનેને આ રીતે આપણે સારી રીતે ખમરી લેશું. સ્ટફિંગમાં વેજીટેબલને એડ કરવા માટે આ રીતે આપણે તેને ખમરી લેશું. તો બંને વસ્તુ આપણી સરસ ખમરાઈ ગઈ છે. તો હવે આપણે સ્ટફિંગ રેડી કરીશું. તેના માટે પલાળેલા ચોખા છે તેને આ રીતે મેં ભાતિયામાં કાઢી લીધેલ, જેથી કરીને તેમાં રહેલું પાણી છે તે પણ દૂર થઈ જાય. હવે આ ચોખા ઉમેર્યા પછી આપણે તેમાં વેજીટેબલ્સ ઉમેરશું, એટલે કે ખમરેલ બટેટું અને ડુંગળી એડ કરશું. સાથે સાથે આપણે કોથમીર એડ કરશું અને ફુદીનાના પાન. હવે તેમાં આપણે રેડ ચીલી ફ્લેક્સ તેમાં ઉમેરીશું. સાથે સાથે તેમાં આપણે મરીનો ભૂકો એડ કરશું. તો અડધી ચમચી જેટલો મરી પાવડર આપણે તેમાં એડ કરીશું. મરી પાવડર એડ કર્યા પછી તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. થોડુંક આપણે આદું ખમરીને તેમાં એડ કરશું. હવે તેમાં આપણે 1.5 ચમચી જેટલો લીંબુનો રસ એડ કરશું. લીંબુનો રસ એડ કર્યા પછી તેમાં આપણે ઓલિવ ઓઇલ એડ કરશું. તો એક પાવડા જેટલું આપણે તેમાં તેલ ઉમેરશું. તેલ ઉમેર્યા પછી આ રીતે આપણે ચમચીથી તેને સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા આપણું સ્ટફિંગ રેડી છે. હવે આપણે આગળની પ્રોસેસ શીખીશું. રેડી કરેલા આ સ્ટફિંગને આપણે બોઇલ કરેલા દ્રાક્ષના પાનમાં ભરવાનું છે. તો આ રીતે એક પાનને લઈ આ રીતે તેની જે ડાળ છે તેને કટ કરી લેવાની. હવે તેમાં આપણે એક ચમચી જેટલું ચોખાનું બનાવેલું સ્ટફિંગ છે તેને આ રીતે પાથરીશું. તો આ રીતે એક ચમચી જેટલું આપણે સ્ટફિંગ લઈ, સ્ટફિંગ ઉમેર્યા પછી આપણે પાનને આ રીતે ફોલ્ડ કરવાનું છે. તો પહેલાં આ રીતે હળવા હળવા હાથેથી આપણે પાનને લેતા જાશું અને તેનો રોલ આપણે રેડી કરીશું. તો આ રીતે પાંદડાને આપણે ફોલ્ડ કરીશું. બસ, આ રીતે આપણે બધા બોઇલ કરેલા પાનમાં સ્ટફિંગ ભરી તેના રોલ રેડી કરશું. તો છે ને એકદમ જે રીતે આપણે પાત્રા બનાવીએ છીએ તે રીતે જ અહીંયા આપણે ચોખાને ભરીએ છીએ એટલે તેને સ્ટફિંગ કહેવામાં આવે છે. તો એક ચમચી જેટલું ચોખાનું સ્ટફિંગ લઈ આ રીતે ફરીથી પાનને કવર કરી અને તેનો રોલ રેડી કરવાનો. તો આ રીતે આપણે બધા પાનમાંથી રોલ રેડી કરી લેશું. આ રોલ બનાવવા ખૂબ જ સહેલા લાગે છે. બોઇલ કરેલા પાનમાંથી એક પાન લઈ તેની ડાળને કટ કરી ચાકુથી અને તેમાં આપણે એક ચમચી જેટલું ચોખાનું સ્ટફિંગ ભરવાનું. આ રીતે તેને કવર કરી અને સરસ રોલ બનાવી. તો બધા પાનમાંથી મેં સારા એવા રોલ બનાવી લીધા છે. તો હવે તેને આપણે બાફવા માટેની પ્રોસેસ કરશું. તો આ રોલને બાફવા માટે, દ્રાક્ષના આ પાત્રાને બાફવા માટે અહીંયા મેં સ્ટીમરનો ઉપયોગ કરેલ છે. તો આ રીતે પહેલાં આપણે બટેટા અને ટમેટાની સ્લાઈસ બનાવી અને આ રીતે તેને ગોઠવી લેવાનું. તેને બોઇલ કરવા માટે તમે કોઈપણ ઊંડા વાસણનો ઉપયોગ કરી શકો છો. તો બોટમમાં એટલે કે તળિયામાં આ રીતે પહેલાં આપણે બટેકા અને ટમેટાની સ્લાઇસને ગોઠવી દેશું.
હવે તેના ઉપર આપણે દ્રાક્ષના પાન સેટ કરશું. આ સમયે આપણે ગેસની ફ્લેમ બંધ રાખવાની છે. પહેલાં આપણે વ્યવસ્થિત બધા રોલને આની ઉપર સેટ કરી દેશું. તો આ રીતે દ્રાક્ષના પાન ગોઠવ્યા પછી તેના ઉપર આપણે દ્રાક્ષના પાત્રા એટલે કે સ્ટફિંગ કરેલા વાઇન લીવ્સને તેમાં ગોઠવી દેશું. હવે તેને બાફવા માટે આપણે વજન મૂકવાનો છે. તો આ રીતે ટ્રેને ઉથમી રાખી તેના ઉપર થોડુંક આપણે હાથેથી દબાવીશું. હવે આ ટ્રે ઉપર આપણે એક પાણી ભરેલો વાટકો મૂકીશું. હવે રોલને એટલે કે દ્રાક્ષના પાત્રાને બાફવા માટે આપણે તેમાં પાણી એડ કરવાનું છે. તો અહીંયા આપણે લિક્વિડ ફોર્મમાં એક પેસ્ટ બનાવવાની છે. તો તેના માટે આપણે પહેલાં ટમેટો કેચઅપ લેશું, તેમાં એક ચમચી રેડ ચીલી સોસ, સાથે સાથે થોડાક ચીલી ફ્લેક્સ અને મરીનો પાવડર એડ કરશું. તો અડધી ચમચી મરીનો પાવડર એડ કર્યા પછી સ્વાદ અનુસાર મીઠું ઉમેરશું. તો બધું એડ થઈ ગયું છે. હવે તેમાં આપણે પાણી એડ કરી દઈશું. તો લગભગ 2 ગ્લાસ જેટલું આપણે અહીંયા પાણી લેશું. તૈયાર કરેલા આ લિક્વિડને આપણે રેડી કરેલા રોલમાં એડ કરી દેશું. હવે પાણી ભરેલો વાટકો ફરીથી તેના ઉપર મૂકી આપણે સેજ એને આ રીતે દબાવીશું. હવે તેના ઉપર આપણે લીડને ઢાંકી તેને ગેસની ફ્લેમ ચાલુ કરી લો ફ્લેમ ઉપર 35 મિનિટ માટે તેને બોઇલ કરીશું. 35 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ચેક કરી લઈએ. તો આપણા સરસ સ્ટફિંગ વાઇન લીવ્સ રેડી છે, એટલે કે દ્રાક્ષના પાત્રા રેડી છે. તેને આ રીતે આપણે ચીપિયાની મદદથી પ્લેટમાં કાઢી લેશું. તો રેડી છે આપણી વિદેશી વાનગી ડોલ્મા, જે ગ્રેપ્સના પાનમાંથી બનાવવામાં આવે છે. આ રેસીપી તમને કેવી લાગી છે તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો.
રેસીપી સારી લાગી હોય તો વધારે ને વધારે શેર કરજો. યુટ્યુબ ઉપર પહેલીવાર કોઈકે વિદેશી વાનગી તમને બનાવીને શીખવાડી હશે. આ વિદેશી વાનગીને આપણે ગુજરાતીમાં દ્રાક્ષના પાત્રા કહેશું. આ પાત્રાને આપણે ગરમ અથવા તો ઠંડા પણ ખાઈ શકીએ છીએ. જ્યારે પણ મન થાય ખાવાનું ત્યારે આ રીતે તેને કાંટાની ચમચીથી અને ચાકુથી કટ કરી આ રીતે ખાઈને એન્જોય કરશું. તો અંદરથી ભાત છે એ સરસ બફાઈ ગયા છે. તો રેડી છે વિદેશી વાનગી સર્વ કરવા માટે.